ડભોઈ શહેર ખાતે તળાવમાંથી અજાણ વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો. નગરની દયારામ હાઈસ્કૂલ સામે આવેલું તળાવમાં મૃતદેહ તરતો જોઈ વિસ્તારના રહેવાસીઓ પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી આવી અને સ્થાનિક તરવૈયાની મદદથી તળાવમાંથી મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો. વ્યક્તિ કોણ અને કયા સંજોગોમાં મોતને ભેટ્યો તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. જાણવા મળતી વિગતો અનુસાર ડભોઈ શહેર દયારામ હાઈસ્કૂલની સામે આવેલા તળાવમાં કોઈ પુરુષનો મૃતદેહ પાણીમાં તરતો નજરે પડતા રહીશો દ્વારા ડભોઈ પોલીસને આ અંગે જાણકારી આપતા પોલીસે ઘટના સ્થળે જઈ તરવૈયાઓની મદદથી અજાણ્યા પુરુષની લાશ પાણીની બહાર કાઢવામાં આવી હતી. આ વ્યક્તિ કોણ છે અને ક્યાંનો છે તેની પોલીસ દ્વારા તપાસ હાથ ધરી છે.